નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ - 14 છે, કેટલું મોટું અને કેટલું ભારે. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો - 2. આમાં પણ આપણે અંદાજિત માપ જ લખવાનું છે. પહેલું 1 સેમી બાય 1 સેમી ઘન આપેલો છે. દરેક ઘનની બાજુ કેટલી છે? 1 સેમી. ચારેય બાજુ જોઈએ તો તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ લગભગ આવશે 25 સેમી. તેમાં કેટલા ઘન ફીટ થશે? 25 સેમી. 1 સેમી થાય ને, એક બાજુ 1 સેમી બરાબર 25 સેમી હોય તો તેને 25 ઘન ફીટ થાય. તમારા ગણિતના પાઠ્યપુસ્તકની પહોળાઈ તો 20 સેમી છે, તો તેની ઘન ફીટ કેટલા થશે? તો કે 20. પહોળાઈમાં ફીટ કરીએ તો 20 આવશે, લંબાઈમાં ફીટ કરતાં 25 આવશે. 3, કુલ કેટલા સેમી ઘન તમારા ગણિતના પાઠ્યપુસ્તકમાં જોઈશે? તો આપણે ગુણાકાર કરીએ, 25 ગુણ્યા 20 બરાબર 25 દુ 50, 500 ઘન ફીટ થાય. પ્રશ્ન 2, ગણિતના 3 પુસ્તકો એક ઉપર એક મૂકવામાં આવ્યા છે, તેમાં કેટલા સેમી ઘનની જરૂર પડશે? એક પુસ્તકમાં કેટલું આપણે આવ્યું હતું? 500 ઘન આવ્યા હતા. તો 3 પુસ્તકમાં કેટલા ઘન? તો આપણે આમાં ક્રોસ ગુણાકાર કરીશું. 500 ગુણ્યા 3, 5 તરી 15, 1500 ઘન સેમી. તો તેમાં 1500 ઘનની જરૂર પડશે. પ્રશ્ન 3, અંદાજિત લગાવીને તેની નીચેની ખાલી જગ્યા પૂરો. એક કંપાસ બોક્સ લગભગ ખાલી જગ્યા ઘન સેમી હોય. જો લંબાઈમાં જોઈએ તો અમુક આપણે કંપાસની સાઈઝ કોકની 12 હોય, કોકની 15 હોય, 15નો મોસ્ટ ઓફ 15 ઘન સેમીની હોય છે તે. બીજું, દિવાસળીની એક પેટી લગભગ, એક પેટી આપણે ગણીએ તો કેટલા ઘન થયા? 3 સેમી. ને પહોળાઈ જોઈએ તો 2 સેમીની થાય. તો આપણે આમાં લખીશું 3, નહીં, આમાં 15, કંપાસ બોક્સની લંબાઈ 15 તો પહોળાઈ તેની 5 લઈએ તો 5 પાય 15 તો 75 ઘન સેમીનો આપણે કંપાસ અંદાજિત મૂકેલો છે. એક પેટી લગભગ લંબાઈ તેની 3 હોય, પહોળાઈ 2 હોય. લંબાઈ 4 રાખીએ, પહોળાઈ એની 3 ગણીએ તો જવાબ આવશે 12 ઘન ફીટ થશે. 3, એક રબર લગભગ, તો આપણે આમાં ડાયરેક્ટ હવે ગણતરી કરીએ તો 5, 3 દુ 5, નાના રબરનું આપણે ગણતરી કરેલી છે. આમાં પણ 5 ઘન સેમી હોય. એક ચોક પેટી લગભગ 20 ઘન સેમીની હોય અંદાજિત. 4, સ્વાતીએ દિવાસળીના ખાલી ખોખામાંથી એક લાઈન લગાવી છે, જેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલું, દિવાસળીની કેટલી પેટી દેખાય છે? તો આપણે ગણીએ 1, 2, 3, 4, 5, 6 ને 7, 7 દુ 14, 14 દુ, આમાં આપણને અત્યારે 14 પેટી દેખાય છે. હવે જો તે આવી 4 લાઈન બનાવે, ટોટલ આપણે આમાં ગણીએ તો 28 પેટી પણ લખી શકીએ નીચેની બે બે ગણતરી કરતા. જો તે આવી 4 લાઈન બને, દિવાસળીની કેટલી પેટી જોઈએ? એક લાઈન તેણે કેટલાની બનાવી છે? 1, 2, 3, 4, 5, 6 ને 7ની. તો 4 લાઈન બનાવે તો 7 ચોક 28 પેટી જોઈએ. કઈ રીતે ઊભી લાઈન બનાવવાની છે? 3, દિવાસળીની એક પેટી લગભગ 10 ઘન સેમી બરાબર હોય તો બે હારનું ક્ષેત્રફળ 20 ઘન સેમી. એક પેટી 10 ઘનની છે તો બે હાર આપણે ગણીએ તો 200 થશે. 4, દિવાસળીની પેટીની 4 હારનું ક્ષેત્રફળ એક હારનું 10 ઘન સેમી, એક હારનું 200 ઘન સેમી હોય તો આપણે ટોટલ 4 હારનું ગણીએ તો 800 ઘન સેમી થાય. 5, દિવાસળીની 48 પેટીનો ઉપયોગ કરી લગભગ અલગ અલગ ઊંચાઈનો મંચ બનાવીને કોષ્ટક પૂરું કરીએ તો 2, ગણિતના 3 પુસ્તકો એક ઉપર એક મૂકવામાં આવ્યા છે, તેમાં કેટલા સેમી ઘનની જરૂર પડશે? તો એક પુસ્તકમાં કેટલા સેમી ઘનની જરૂર પડશે? તો આપણે પહેલા પ્રશ્નમાં જોયું 500 ઘન, તો 3 પુસ્તકમાં કેટલા ઘન? ક્રોસ ગુણાકાર 500 ગુણ્યા 3, જવાબ આવશે આપણો 1500 ઘન. તો લખીએ તો તેમાં 1500 ઘન સેમીની જરૂર પડશે. 3, અંદાજ લગાવીને નીચેની ખાલી જગ્યા પૂરો. તો પહેલું, એક કંપાસ બોક્સ લગભગ અંદાજિત આપણે 20 ઘન સેમીનો હોય છે. દિવાસળીની એક પેટી લગભગ તો કે 10 ઘન સેમી, એક રબર તો કે 6 ઘન સેમી, એક સંચો તો કે 2 ઘન સેમી અને ચોકની પેટી આવશે 36 ઘન સેમી. પ્રશ્ન 4, સ્વાતીએ દિવાસળીના ખાલી ખોખામાંથી એક લાઈન બનાવી છે, જેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલી લાઈનમાં આપણે ગણતરી કરીએ 1, 2, 3, 4, 5, 6 ને 7, 7 દુ 14 થશે. તો આપણને કેટલી દિવાસળીની પેટી દેખાય છે?
14 પેટી, 14 પેટી ગુણ્યા નીચે બીજી લાઈન છે 14ની, તેથી કુલ કેટલી આવશે? 28 પેટી. 2, જો તે આવી 4 લાઈન બનાવે તો દિવાસળીની કેટલી પેટી જોઈએ? જો આ 14ની એક લાઈન છે, આવી 4 લાઈન બને તો આપણે 14 ગુણ્યા 4 56 પેટી જોઈએ. હવે 3, દિવાસળીની એક પેટી 10 ઘન સેમી બરાબર હોય તો બે હારનું ક્ષેત્રફળ શોધો. જો કુલ 28 પેટીનું થાય, હવે 10 ઘન સેમી બરાબર હોય તો તેનો જવાબ આવશે 280 ઘન સેમી. એ કઈ રીતે? હવે તો જોઈએ, 14 પેટીની ગુણ્યા 14 પેટીની, એક પેટી 10 સેમી તો બે હારનું ક્ષેત્રફળ 14 ગુણ્યા 2, તેથી 28, એટલે કે 14 પેટીનું આપણે બે વખત ગણીએ 10 કેનું ઘન સેમી, આપણે ક્ષેત્રફળ 10 સેમી લેવાથી 280 ઘન સેમી થશે. 3, દિવાસળીની પેટીની 4 હારનું ક્ષેત્રફળ, તો જો એક 4 આપણે 56 સેમી ઉપર આવેલું ને, તો આપણે ડાયરેક્ટ પણ તમે આમાં કરી શકો 56 ઘન સેમી, 14 છોક 56, અને એક પેટીનું કેટલું છે? 10 ઘન સેમી, તેથી 56 ગુણ્યા 10 560 ઘન સેમી. પ્રશ્ન 5, દિવાસળીની 48 પેટીનો ઉપયોગ કરી અલગ અલગ ઊંચાઈનો મંચ બનાવીને કોષ્ટક પૂર્ણ કરો. મંચ 1 તો કે 4 સેમી જેટલો ઊંચો છે, 20 સેમી જેટલો લાંબો છે અને 36 સેમી જેટલો પહોળો છે. તેવી જ રીતે મંચ 2નું જોઈએ તો એમાં આપણે તે બે દિવાસળી જેટલો ઊંચો છે. અલગ અલગ જોવાનું છે, આડીથી જોવાનું, ઉપરથી અને બાજુમાંથી પણ તમે જોઈ શકો. અલગ તમારે તમારી રીતે બનાવવાનો રહેશે. 2 કેટલો લાંબો છે? તો કે 15 સેમી લાંબો છે અને તેની પહોળાઈ આવશે 24 સેમી. મંચ 3 તો કે એ 2 સેમી લાંબો છે, 60 સેમી, 2 સેમી ઊંચો છે, 60 સેમી લાંબો છે અને 6 સેમી પહોળો છે. Thank you વિદ્યાર્થી મિત્રો.